પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. છઠ્ઠા ચોપડા વિતરણ પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 2025માં યોજાયેલા આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના અગ્રણી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર શહેરમાં દશનામ ગોસ્વામી સમાજમાં આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને છઠ્ઠા ચોપડા વિતરણ કાર્યક્રમ 2025 યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દશનામ ગોસ્વામી સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સન્માન બાદ સમાજના તમામ લોકોએ ભોજન પ્રસાદ સાથે લીધો હતો. આ પ્રસંગે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને school bag, compass, water bottle, lunch box તથા ચોપડા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોસ્વામી મુનુપુરી અને ભીખુપુરી અને મહેશપુરી અને કુલદીપપુરી, કલ્પેશપુરી તથા નટુપુરી અને અશ્વિનપુરી, અનિલપુરી તેમજ તમામ મહાનુભાવો અને સમાજના યુવાનો મહેનત કરી હતી અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરસ મજાના આયોજનને સમાજના લોકોએ બિરદાવ્યું હતું.
ખૂબ ખૂબ અભિનંદન અને દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ એક હાથે તાળી પડતી નથી હોતી. બધા સાથે મળી સંપર્ક કરી અને કોઈ પણ કાર્ય કરીએ તો એ સફળ થતું હોય છે. બીજું કે સમાજની અંદર પ્રગતિ કરવી હશે, સમાજનો વિકાસ કરવો હશે, તો એના પાયામાં, એના મૂળમાં શિક્ષણ હોવું જરૂરી છે. જો શિક્ષણ પૂરતું તમે નહીં આપો તો સમાજનો વિકાસ અધૂરો રહેલો ગણાશે, કારણ કે હવેના યુગમાં શિક્ષણ વગર ચાલે એમ નથી. એટલે મારી તમામને વિનંતી છે કે તમે મોજ શોખ ઓછા કરજો, પણ બાળકને જરૂર શિક્ષણ આપજો. સાથે સાથે આ રાધનપુરી ગોળને પણ અભિનંદન આપવા જોઈએ કે હમણાં વચ્ચે મસાલી મુકામે મિટિંગ મળી હતી અને એમાં જે નિર્ણય કર્યો હતો કે લાણી પ્રથા બંધ કરવી, ને લાણી પ્રથા શેરગઢથી બંધ થઈ અને અમદાવાદમાં પણ એનો અમલ કરવામાં આવ્યો. એને પણ હું ધન્યવાદ આપું છું કે ખોટા થતા ખર્ચ અને વ્યર્થ જતો જે ખર્ચ છે એને આપણે બચાવ્યો છે.
Bureau report, Janadesh news.